દરિયાની વચ્ચે એટલે કે શારી પર તો દરિયો અને વિશમાં ટાપુ આવેલું છે ભાઈ. જો એ છે શિયાળ બેટ. પછી તો જો ભાઈ કંઈક આવી રીતે સામાન વે છે. ઘણા સમય પછી જવાનું છું આપણે શિયાળ બેટ, કારણ કે થોડું કામ હતું એટલા માટે. પછી તો જો ભાઈ કાંઈક આવી રીતે બોટો વારામાં ઉભેલી હોય છે અને પછી તો આપણે બેસી ગયા બોટમાં ને પહેરી લીધું આપણે સેફ્ટી બેલ્ટ. અને આ છે પીપા ઉપરની છટી ને ભાઈ જો અહીંયા મોટી જહાજ જોવા મળે છે ને અહીંથી ફોર વ્હીલર છે એ વિદેશ મોકલવામાં આવે છે. ફાઇનલી મિત્રો આપણે પછી ગયા શેર બેટના ડંકે ને કરીને કે સાઉન્ડમાંના દર્શન. પછી તો આપણે શેર બેટના સેલિબ્રિટીને આપી દીધું કવર ને નીકળી ગયા આપણે ઘર તરફ. હવે તો આપણે ઘરે પહોંચીને પીધી આપણે કોફી, પછી તો આપણે લાગી ગયા જે કામ ઉપર આવ્યા હતા તે કામ ઉપર. કામ બસ એટલું જ હતું કે વરસાદનો ડાર પુરાઈ ગયો તો પછી તો પાછો કરવાનો હતો ડાર રિપેરિંગ. પછી તો અમારે રામજી કાકા કરી દીધું કામ ચાલુ. હવે તો ડારની અંદર નાખવાનો હતો ગારો. પછી તો હું ને કિશન આવી ગયા દરિયા કિનારે ગારો લેવા. આ છે ગારો આપણે નાખવાનો છે ડારમાં, એટલે કે આમાં ધૂળ ચોટીને ઉપર આવી જાય. પછી તો આપણે લઈ લીધો કિશનભાઈનો વારો. હવે તો આપણે કામ પતાવીને પછી જો આપણે ઘરે જવાનો સમય ને ભાઈ જો અહીંયા છે ને બોટમાં સામાન લાવીને પછી વે છે, કારણ કે અહીંયા વાહન નો આવી શકે, સારી પર તો દરિયો છે ને એટલા માટે. અહીંથી કરી દીધા આપણે નરેશ મામાને રામ રામ ને પછી તો આપણે ચડી ગયા બોટમાં ને અહીંથી આપણો વ્લોગ થાય છે પૂરો. ભાઈ મારો વ્લોગ સારો લાગ્યો હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. Bye bye.